અંકલેશ્વરમાં હવે ડિલિવરીના નામે નવો કેમિયો આઝમાવીને ગઠિયાઓ છેતરપિંડી કરતા હોવાનો કિસ્સો સામે આવ્યો છે. Ankleshwar જીઆઈડીસીમાં એક મહિલાને તેમના પુત્રએ પાર્સલ મોકલ્યું હોવાનું કહીને કેશ ઓન ડિલિવરીના નામે 3000 રૂપિયા પડાવીને ગઠિયો ફરાર થઈ ગયો હતો. નજીકમાં લાગેલ સીસીટીવી કેમેરામાં ઘટના કેદ થઈ હતી.
અંકલેશ્વરમાં કુરિયર આપવાના બહાને ગઠિયાઓએ છેતરપિંડી કરી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. Ankleshwar જીઆઈડીસીમાં ગઠિયાઓએ નવો કિમિયો આઝમાવી કેશ ઓન ડિલિવરી કરાવી 3000ની છેતરપિંડી કરી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. જમાના સાથે ગઠિયાઓ પણ નવો કિમિયા આઝમાવી છેતરપિંડી કરતા હોય છે. દર બીજા દિવસે અલગ અલગ પદ્ધતિથી છેતરપિંડી કરાતી હોવાના કિસ્સા સામે આવતા હોય છે. તેવામાં વધુ એક કિસ્સો Ankleshwar જીઆઈડીસીમાં સામે આવ્યો છે. Ankleshwar જીઆઈડીસીની સ્વાગત સોસાયટીમાં રહેતા ચંદુભાઈ જોશીના ઘરે ગતરોજ કુરિયર લઈને એક કિસ્સામાં આવ્યો હતો અને આ કુરિયર તેમના પુત્રનું હોવાનું તેમને જણાવ્યું હતું, જેને છોડાવવા માટે કેશ ઓન ડિલિવરી માટે 3000ની માંગ કરતા પરિવારે 3000 રૂપિયા આપ્યા હતા. પરિવારને લાગ્યું હતું કે કદાચ તેમના પુત્રએ કુરિયર મંગાવ્યું હશે અને જે બાદ તેઓના પુત્ર કે જે હાલમાં વિદેશમાં છે, જેનો સંપર્ક કરતા તેઓએ કોઈપણ જાતની વસ્તુ મંગાવી નથી તેવું કહેતા જ પરિવારજનો છેતરાયા હોવાનું માલુમ પડ્યું હતું. જો કે આ છેતરપિંડી અંગે પરિવારે કોઈપણ જાતની પોલીસ ફરિયાદ કરવાનું ટાળ્યું હતું. આ ઘટના ભર ઉનાળામાં બપોરે ટોપી અને માસ્ક પહેરી કુરિયર આપવા આવેલ ગઠિયાઓ ઘર પાસે લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ત્યારે કુરિયરના બહાને છેતરપિંડી કરવા આવતા ગઠિયાઓથી સાવધાન રહે તેવી પરિવારે અન્ય લોકોને અપીલ કરી છે. અનેક પ્રકારે થતી છેતરપિંડીમાં હવે કુરિયર આપવાના બહાને પણ છેતરપિંડી થતી હોવાના કિસ્સા સામે આવતા પરિવારે લોકોમાં જાગૃતતા આવે અને આવા કોઈ પણ કુરિયરને લેતા પહેલા કુરિયર મંગાવનારનો સંપર્ક જરૂર કરે તે માટે આ અપીલ લોકોને કરી છે.
હું ચંદુભાઈ જોશી, Ankleshwar જીઆઈડીસીમાં મારું રેસિડેન્સ છે અને ગઈકાલે મારે ત્યાં એક કુરિયર દ્વારા થોડુંક એક છેતરપિંડી જેવું થયું છે. તો મારા દીકરાના નામે જે કંઈ કુરિયર આવ્યું છે ને કુરિયર છોડાવ્યું, તો એકચ્યુઅલ મારો સન અહીંયા છે નહીં અને એ આઉટ ઓફ કન્ટ્રી છે અને એના માધ્યમથી આ કુરિયર આવ્યું અને છોડાવ્યું, તો એની અંદરથી ને કોઈ વસ્તુ એવી પ્રાપ્ત નથી થઈ અને એણે કંઈ મંગાવ્યું નહોતું. અને આ અમારે ત્યાં આ એક 3000 રૂપિયા કેશ ઓન ડિલિવરી કરી અને મારા વાઈફ પાસેથી ને એ લોકો લઈ ગયા છે. અને આ જે કોઈ પણ મારે કોઈ કાંઈ કમ્પ્લેન કે આ તે કંઈ કરવી નથી, પણ એક આ સમાજને સારો મેસેજ મળે અને બીજા મારે ત્યાં જેવું થયું છે એવું ક્યાંય બીજે ન થાય એના માટે આ ખાસ કરીને હું આ મીડિયા દ્વારા જાણ કરવા માગું છું કે આનાથી ને તકેદારી રાખે અને આવી રીતના છેતરપિંડી ફરીથી કોઈ સાથે ન થાય એને લઈને હું આ જણાવું છું મીડિયાને, તો જેથી કરીને સાવચેતી રહે. અને મારે કોઈ એવી કોઈ કમ્પ્લેન નથી કરવી, એટલું કોઈ મોટી અમાઉન્ટ નથી ગઈ, પણ આનાથી ને મોટી અમાઉન્ટો જઈ શકે એની શક્યતા હોઈ શકે અને થઈ શકે ખરી.